સતત બની રહેલી દુર્ઘટનાઓને ધ્યાનમાં રાખીને તંત્ર અને સુરત કમિશનરે ગણેશ મૂર્તિને લઈને જાહેરનામું બહાર પાડ્યું છે. જો કે હજુ તો 3 મહિનાની વાર હોવા છતાં જાહેરનામું બહાર પાડી દેવામાં આવ્યું છે. શ્રીજીની પ્રતિમા 9 ફૂટથી ઊંચી ન રાખવા જાહેરનામું કરવામાં આવ્યું છે. દર વર્ષે 12 ફૂટથી વધુની પ્રતિમાઓ બનતી હતી, પરંતુ આ વર્ષે મૂર્તિઓના ઓર્ડર 3 મહિના પહેલા મળતા હોવાથી મૂર્તિકારો બહાના ન કાઢી શકે એટલે વહેલું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. શ્રીજીની માટીની મૂર્તિની બેઠક સહિત 9 ફૂટ કરતાં વધારે ઊંચાઈની બનાવવા, વેચવા, સ્થાપના પર પ્રતિબંધ ફરમાવી દીધો છે. જ્યારે પીઓપી અને ફાઇબરની મૂર્તિ બેઠક સહિત 5 ફૂટની વધારે ઊંચાઈની બનાવવા, વેચવા, સ્થાપના અને જાહેર માર્ગ પર પરિવહન કરવા અને નદી, તળાવ સહિતના કુદરતી જળ સ્ત્રોતોને વિસર્જન કરવા ઉપર પ્રતિબંધ ફરમાવી દેવામાં આવ્યો છે. વિસર્જન પૂર્ણ થયા બાદ તમામ મંડપો 2 દિવસ કરતાં વધારે દિવસ સુધી ન રાખવા, સાથે જ તાત્કાલિક ધોરણે મંડપ અને સામિયાણાને પણ છૂટા પાડી દેવામાં આવે તેવું ફરમાન કરવામાં આવ્યું છે.